નો કાર્યક્રમ લઈને આવ્યા છીએ. ભવાઈ એટલે જ્ઞાન સાથે ગમ્મત. પહેલાના જમાનામાં જ્યારે ટીવી, મોબાઈલ આ કશું નહોતું, ત્યારે ભવાઈ દ્વારા ગામડે ગામડે મનોરંજન પૂરું પાડતા હતા. ગામડે ગામડે જઈ વેશભૂષા સાથે મનોરંજન પૂરું પાડતા હતા. અત્યારે આ બધી કલા લુપ્ત થતી ગઈ છે. તો આપણે ભવાઈનો કાર્યક્રમની શરૂઆત કરીએ. હે હે જગદંબા માતુ જોગની જ રે, હે જગદંબા માતુ જોગની, અને મારી જપીએ, હે મારી જપીએ, હે તારાઈ જાપ, હે હે પણ અખંડ, હે મારી તારા દીવા બળે, અરે રે મારી પ્રગતિ જી આપોયા. હે મારી રીધિ દે સીધી દે અસીના વરિધિ દે પશ્ચિમા બુદ્ધિ દે બાકબાની, મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં જ્ઞાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આસ સંપૂર્ણ કર દાસ દાની. મારી કુટુંબ પ્રીતિ દે, જંગમાં જીત દે, અભય વરદાન દે શંભુરાની માં, અભય વરદાન દે શંભુરાની. અષાઢ ઉચારમ મેઘ બહાલમ બડી બહારન જલધારમ, દાઉદ પુકારમ મયુર પુકારમ, દરિયા તારમ મિકી પ્યારી, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળિયાવો ગિરધારી, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળિયાવો ગિરધારી રજી રે ગોકુળિયાવો ગિરધારી. હે સૈયર મોરી રે ચારજ કે દી ઉગસે રે લોર, હોલે હુરજ કે દી ઉગસે રે લોલ. હે સૈયર મોરી રે ચાંદાને પાંચ મારે, હોલે હુરજ કે દી ઉગસે રે લોલ, હોલે હુરજ કે દી ઉગસે રે લોલ. હે સૈયર મોરી રે ઉતારા કરનારો મારો જાદવ રાય ક્યારે આવે રે લોલ, મારો જાદવ રાય ક્યારે આવે રે લોલ. હે આવશે સાતમને સોમવારે, હે આવશે સાતમને સોમવારે, આઠમ મની મધરાતે રે લોલ, હે આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે રે લોલ. હે સૈયર મોરી રે ચાંદાને પોસવાડે, ફૂલ હુરજ ક્યાજી ઉગશે રે લોલ, ફૂલ હુરજ ક્યાજી ઉગશે રે લોલ. એ કાળી વાદળડી તાનવી ન મોર બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે કાળી વાદળડી તાનવી ન મોર બે ઘડીક નાચી લે રંગ મોરલા. ઓ જાય છે મારી સાહેલડીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. ઓ જાય છે મારી સાહેલડીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. તો આપણે જય બોલાવી અને કાર્યક્રમને આગળ ધપાવીએ, બરાબર? તો બોલો ભારત માત કી. શું છે આ બાજુ એકલા બોલ્યા, પાછળ હજળ બમ થી બે રહ્યા. બોલો હવે ખાધી ના હોય એમ. આપણે તમારી કે મારી જય બોલવાની નથી, બરાબર? આપણે આડોશી કે પાડોશીની જય બોલવાની નથી, આપણે ભારત માતાની જય બોલવાની છે, બરાબર? કે આપણા દેશની અંદર કેટલા સંતો થઈ ગયા, કેટલા મહંતો થઈ ગયા, હે કેટલા ઋષિ મુનિઓ થઈ ગયા, હે એ આપણો ભારત દેશ છે, બરાબર? અને એમાંય પછી આપણે ઢીલું ઢીલું જેમ બોલે તો મજા આવે ન આવે, બરાબર? અને જો હવે તમે બધા ગાજીને જય નહીં બોલો તો તમારી સગી સાસુને સસરાના સમ, હા બરાબર? છોકરાઓ તો વિચારતા છે મારે ક્યાંથી હોય, હે હજુ અમારે તો લગ્ન જ નહીં થયા, હે અમે લાડો કે લાડી બન્યા જ નથી, હે અમારે ક્યાંથી હોય? પણ ચિંતા ના કરતા, સમય આવે એટલે ગોઠવા છે ને બધા. હું કીધું કોઈનું વહેલું કોઈનું મોડું, હે કોઈનું વીસ વર્ષે ગોઠવાય, અત્યારે કોઈનું તરી વર્ષે ગોઠવાય, કોઈનું પચાસ વર્ષે ગોઠવાય. અત્યારે તો અમારા બાજુમાં એક પસા કાકા હતા ને, એમનું સિત્તેર વર્ષે ગોઠવાયેલું, બોલો એટલે બધાનું ગોઠવાય. તો બોલો ભારત માત કી. હા ભાઈ ને બહુ વાલા જોરથી જાય બોલાય, બોલો એમ એમ છે મને ક્યારે મળી જાય નહીં, કોઈ પણ ચિંતા ના કરતો, મળી જશે. હે પણ આપણે અત્યારે ભણવાની ઉંમર છે, બરોબર? આપણે ભણવું ખૂબ જરૂરી છે, આપણે ભણી ગણીને હોશિયાર થવું જોઈએ, બરાબર ને? તો આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ એટલે મારી ભવાઈ ચાલતી હોય તેની અંદર રંગલો ના આવે તો આખી ભવાઈ નકામી, હે જે તમને જ્ઞાન સાથે ગમત આપશે, તમને પેટ ફોડીને હસાવશે, બરાબર? તો પોતાનું જ પકડજો, બાજુવાળા ના પકડી પાડતા. હા પેટ તો આપણે રંગલાભાઈને બોલાવીએ. હે આવે છે રે આવે છે રંગ, હે રંગીલો રંગલો આવે છે, હોય તો સારી એવી જાણકારી હે લાવે છે રંગ, હે રંગીલો રંગલો આવે છે, ઓ રંગ રંગીલો રંગલો આવે છે. હે રંગલો આયો રે ભાઈ, રંગલો આયો રે, આ ગાડી ના મળીએ તો ચાલતો આયો રે, આ ગાડી ના મળીએ તો ચાલતો આયો રે.
ઓહો, રંગલો આયો રે ભાઈ, રંગલો આયો રે, એ ગાડી ના મળી આ તો ચાલતો આયો રે. જોયા જૂના વેશ મજાના, જોયા જૂના વેશ, અરે વેશ મજાનો લાયો રંગલો, વેશ મજાનો લાયો. તાક થૈયા થૈયા તા થઈ. ઓ ઓ ઓ ઓ અલા મિત્ર, અરે મને અહીંયા બોલાવવાનું કારણ શું છે યાર?
હા રંગલાભાઈ, અલા રંગલાભાઈ મેં નથી બોલાવ્યો યાર, તમને પેલા જાડ્યાએ બોલાવ્યો.
તો
આયા જાડ્યાએ બોલાવ્યો છે.
એને બોલા.
હો
આય આય આય, ઉપર બસ.
અલા રંગલાભાઈ, લે તમે આટલા બધા મોડા કેમ આવે એમ જો પેલા.
ઓ અલે એ હું મોડો નથી આવ્યો યાર, આ દાડો મોડો ઉગ્યો.
હા તો અલા રંગલાભાઈ, દાડો તો એના સમય ઉગી જાય યાર.
એવું?
અલા રંગલાભાઈ તમે તો બહુ દાડો મળ્યા.
હા,
લો આવો આવો. એ રંગલાભાઈ રામ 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 રામ.
એ તમારા બાપ દાદા કે આમ ના આમ આમ નામ.
અલા રંગલાભાઈ, આટલી બધી સંખ્યામાં મેં તમને આવો રામ રામ કીધું બરાબર, અને તમે વળી પાછા મને એમ કહો કે આપણા બધા ઘેડિયા છે આમને આમ આમને આમ, એમાં સમજ ના પડી ના પડી.
હા, અલા તમને ખબર ના પડી? તો ગામડે ગામડે જઈ, સ્કૂલે સ્કૂલે જઈ અને આપણે ભવાઈ વેશનો કાર્યક્રમ કરતા હોય, લોક જાગૃતિનો કાર્યક્રમ કરતા હોય અને જ્ઞાન સાથે ગમત આપતા હોય અને આપણે એનું જ્ઞાન ન લઈએ અને એક કાના સાંભળીએ બીજા કાના કાઢી નાખીએ, આપણા બાપ દાદા કે એમ જ જવું પડે ને.
અલા રંગલાભાઈ તમારી વાત સાચી છે કે આપણે ગામડે ગામડે ભવાઈ દ્વારા લોકોને સમજાવતા હોય હે કે આપણે પોતાનું આરોગ્ય સાચવવું જોઈએ, આપણે જાતા ગંદકી કરવી જોઈએ નહીં, હે ને?
હા, બરાબર. નહીં, હા
આ બધું આપણે લોકોને સમજાવતા હોય અને ના સમજે બરાબર, તો આપણા ઘડીએ જે એમ જ જતા રહેવાના અહીંયા રંગલાભાઈ.
હા હા હા, એમ જ જવું પડે.
અલા રંગલાભાઈ તમારી વાત સાચી છે, પણ આવો આવો, જય ગોપાલ જય ગોપાલ.
દ પથ્થર કૂટો કપાળ.
અલા રંગલાભાઈ, એટલે મેં તમને જય ગોપાલ કીધું બરાબર, અને તમે લો પથરો કૂટો કપાની વાત કરો છો યાર,
તમને પાછી ખબર ના પડી યાર.
ના પડી.
જો આવું જ્ઞાન સાથે ગમત મળતી હોય અને ગમત સાથે જ્ઞાન મળતું હોય, બરાબર, અને આપણે એનો ઉપયોગ ન કરીએ અને આપણે પછી છે ને બાષ્પીભવન રાખીએ તો પછી આપણે છેલ્લે પથરો લઈને કપાળ કૂટવાનો જ વારો આવે ને યાર.
અલા રંગલાભાઈ તમારી વાત સાચી છે.
એટલે હા હા,
લો અલા રંગલાભાઈ, પણ તમારી પાછળ કોઈ ખરું?
મારી પાછળ
હા
ઓ છે મારો બૈડો.
કોણ છે? અલ્યા રંગલા ભાઈ, અલ્યા તમે આડું આડું નથી બોલો હા યાર.
એટલે હું ના બોલું વાળું તો ના ચાલે મારું ગાડું.
અલ્યા યાર રંગલાભાઈ, મારા મગજનું દહીં થઈ ગયું યાર.
આ ભાઈ મગજનું દહીં થઈ ગયું. શું થઈ ગયું? દહીં થઈ ગયું એ તો વલોઈ નાખીને છાશ બનાવી દેવાની.
અલ્યા રંગલાભાઈ, મિસ્ટર બબુચક.
ઓય બાબુચક બાબુચક નહીં કરવાનું.
હા, અલા તમારું નામ નહીં યાર?
મારું નામ તમને ખબર નથી?
શું નામ તમારું?
મારું નામ mister Bhagalal ladies and gentleman.
અરે આવું કઈ નામ હોય યાર?
હોય જ ને.
અરે રંગલાભાઈ,
આજે રંગલામાં છે, કાલે રંગલીમાં હોય, બે ડબલ હોય.
અલા રંગલાભાઈ, તમારા ઘરે કોઈક મહેમાન આવી જાય.
હા, મારા ઘરે શું ખાવા?
અલા મહેમાન આવે યાર.
તારા ઘરે ના આવે?
અલા રંગલાભાઈ, મહેમાન આવી ગયા બરાબર.
આવી જાય એમ ને? આવે લ્યા? ના આવે મહેમાન?
અલા મહેમાન ના આવે યાર.
આવે નહીં યાર.
હા, મહેમાન આવી ગયા બરાબર. તો તમારા ઘરે કોઈ સરસ મજાની ચા મૂકનારી ખરી?
હા, શું કીધું?
ચા મૂકનારી સરસ મજાની ઘરે તમારે ઘેર છે યાર?
ઓવા બધાને ઘેર છે. ઓવા મારે ઘેરે છે.
કોણ છે?
છે તપેલી.
કોણ? અલા, ચા તપેલી યાર. શું યાર રંગલાભાઈ,
હા, ઉભા રહો, સાહેબ મેલવાની ચેમ મારા જો
તમારે જેવા જ છે બધા. અલા રંગલાભાઈ, તપેલીની વાત નથી કરતો યાર.
તો
એને કોઈ પીવાનારી ખરી તમારા ઘરે? ચા પીવાનારી?
ઓ એ છે, એ છે છે બાકી.
અલા એની વાત કરું છું યાર. કોણ છે? અલા તપેલીની રકાબીની વાત નથી કરતો યાર રંગલાભાઈ.
તમે સીધું સીધું બોલો ને યાર.
તમે યાર, હું તો સીધું બોલો, તમે આડું બોલો છો યાર.
એવું?
અલા રંગલાભાઈ, તમને કેટલી ભાષાઓ આવડે?
હા, મારે બધી જ આવડે.
કઈ કઈ?
ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, લેટ્રિન ફેટ્રિન, ઉર્દુ ફુર્દુ.
ઇંગ્લિશ આવડે?
હા, this is my fafda dish.
ઇંગ્લિશનો પ્રશ્ન પૂછું ને, આવડશે ને?
અરે ઇંગ્લિશમાં પૂછો. હા,
તો તમારા ઘરે તમારા વાઈફ છે?
ઓવા દોઢસો ફૂટ પડી છે
શું દોઢસો ફૂટ?
પાઇપ.
અલા યાર, વાઈફ ની વાત કરું છું રંગલાભાઈ, જ્યાં પાઇપ ની વાત કરો છો યાર.
એટલે તમને ખબર ના પડી યાર, પાઇપમાં અને વાઇપમાં તો બહુ ફરક છે.
હા, એવું કેવો?
હા, પાણીની પાઇપ ફાટી જાય ને આખા ગામમાં પાણી પાણી કરી નાખે.
હા હા, પોણી પોણી થઈ જાય.
અને જો ઘરમાં પાઇપ ફાટે ને
અલા શું યાર રંગલાભાઈ,
શું થઈ જાય ખબર?
શું થાય?
વાવાઝોડું આવી જાય.
અલા રંગલાભાઈ, તમે યાર હજુ નહીં સમજાય યાર.
હા, તો
તમારે તમને આપણે ગુજરાતીમાં કેવું, તમારે ઘરે બૈરી છે?
અરે ગુજરાતીમાં બોલો. હોવા ત્રણ છે.
શું તો એમ છે?
એકમાં દૂધ ભર્યું, એકમાં ઘી ભર્યું, એક પાણી દીધી, ખૂટીએ ભરી દીધી.
શેની વાત કરી?
બહેણી
હાલા યાર રંગલાભાઈ, તમે કદાચ સર મરી જાઓ.
હા, તું મરી જા.
હાલા દાખલો આલું છું યાર.
આ તો દાખલો છે કે આખલો?
અલા કદાચ સર મરી જાઓ, વાંધો નહીં યાર રંગલાભાઈ. અલા યાર તમે યાર આડું આડું બોલીને મારા મગજનું દહીં થઈ ગયું છે. સીધું બોલજો હવે.
સીધું બોલો.
તમે કદાચ મરી ગયા બરાબર, તો તમારી પાછળ કોઈ રોવા વાળું ખરું?
હા હા, એમ બોલો ને યાર.
અલા એની વાત કરું છું યાર.
એ છે યાર, મારા ગામનો કૂતરો.
કોણ છે? કૂતરાની વાત નથી કરતો યાર તું યાર.
તો
કૂતરા તો રોવે એ તો મને ખબર છે યાર.
તો પછી
શું થાય એમના? પેલો મિસ કોલ આવી જાય એવું?
હા, તૈયારી ખબર પડી જાય મિસ કોલની છે.
હા હા હા. અલા રંગલા ભાઈ, પણ તમે હજુ નહીં સમજાય યાર.
હા,
તમારે ઘરવાળી છે એમ કયો પેલા, એની વાત કરું છું યાર.
એમ બોલો ને યાર. માર તો બે છે, એક ઘરવાળી બીજી ઓહારીવાળી.
શું બે છે? અલા ઘરવાળી ઓસરીવાળી તફાવત છે.
હા, ઘણો તફાવત.
ઘરવાળી કોને કહેવાય સમજાવો?
ઘરવાળી કોને કહેવાય? જે સવારે વહેલા ઉઠે, નાય ધોઈ, દીવાબત્તી કરી, પોતાના છોકરાઓને નવડાવી ધોવડાવી, ટાઈમસર સ્કૂલમાં મોકલે, ઘરના કામમાં ઉપયોગી રહે, ખેતી કામમાં ઉપયોગી રહે, સખી મંડળો બનાવે, ઘડિયાળના ટકોરાની જેમ ચાલે ને એને ઘરવાળી કહેવાય.
એને ઘરવાળી કહેવાય એમ ને?
હા, ઓહારીવાળી ના કહેવાય.
અને ઓસરીવાળી કોને કહેવાય? કેમ?
આટલા બધા બેઠા મને શરમ લાગે,
અલા એમાં હું શરમાવાનું કીધો.
કેવું જ પડશે.
હા, કોને કહેવાય?
પણ ઓહારીવાળી કેને કહેવાય ખબર? ગંદકી કરે એને.
બરાબર બરાબર.
હા, બરાબર.
હમ બરાબર.
એટલે એ ના કહેવાય બધું, કેવું જ પડશે.
કીધું કીધું.
એ જાઓ, કેમ લાવવાની હોય?
હા, પેલા જાડ્યાને લાવવાની છે.
તાર લાવવાની
લાવી
ના ના, ઓહારીવાળી કોને કહેવાય ખબર? એને જમવામાં પાંચ રોટલા જોઈએ રાત્રે.
પાંચ રોટલા.
હા, ત્રણ વાટકા દાળ જોઈએ, એક વાટકો લીલા મરચાં તીખી તળેલી ચટણી જોઈએ, અને પછી પાંચ રોટલા ચોળીને ખાઈને પછી ટેટ્ટા જેવી થાય.
હા, પેટા જેવી થાય એમ?
હા, અને પછી બેઠી બેઠી ટીવીનું રિમોટ પકડે અને ટીવી ચાલુ કરે.
હા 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 હા. ટીવી ચાલુ કરે.
હા, પછી પેલી સિરિયલ જોવે, પેલી પેલી અઠાલાલની.
કઈ કઈ સિરિયલ? અલા સિરિયલો જોવે એમ?
કઈ? હા, એ અઠાલાલની.
બરાબર બરાબર રંગલાભાઈ.
અને પછી છે ને રાત્રે મોડી બાર વાગ્યા સુધી જોવે અને સવારે વાર વહેલી બાર વાગે ઉઠી જાય.
હા હા, બરાબર. એટલી બધી વહેલી ઉઠે એમ?
હા, ઉઠીને શું કરે ખબર?
પછી ઉઠીને શું કરે? હા,
ઉઠે ને એવી દાળ, રાતે રોટલા ખાધા હોય, દાળ પીધી હોય, લીલા મરચાં ચટણી ખાધી હોય, અને પેટમાં તો ભૂકંપ પર ભૂકંપ આવે.
બરાબર. સવારમાં એમ ને?
હા, અને મિસકોલ પર મિસકોલ આવે ને દોઢસો ગ્રામનું ડબલું ભરે.
બરાબર. દોઢસો ગ્રામ બસ?
હા, અને પછી છે ને વાવાઝોડાની જેમ જાય, ના જો નિહાળ, ના જો પંચાયત, ના જો મંદિર, ના જો ઘરનું આંગણું.
હા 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 હા.
અને જતક ને પછી પડે.
સરળ શર્ટ એમ?
હા,
હા
અને જ્યાં ગંદકી કરે અને એવા ને એવા પછી આવતરમાં પછી રોટલા કરવા બેસી જાય, દોઢ છોકરામાં પતી જાય.
બરાબર. હાથ બાથ ના ધોવા એવું?
હા, રોટલા કરવા બેસી જાય.
અને ઘરે આવીને શું કરે? એવા હાથે. અને એ એ રોટલા તમે ખાવ તો કેવા લાગે?
હા, પછી તમે કહો તો મેઠા મેઠા લાગે.
અલા એ તો આપણે રોગોના ભોગ બનીએ યાર.
તો એના તો હરિવારી કહેવાય ને યાર, બધા ગંદકી કરી મેલે એને.
બરાબર છે રંગલાભાઈ.
હા
લો અરે રંગલાભાઈ, આ ઘરવાળી વસ્તીવાળી તો ખબર પડી, પણ આપણે એક સરસ મજાના ગીત દ્વારા આપણે એક સમજૂતી આપવાની છે રંગલાભાઈ, તો આપી દઈએ ને આપણે.
હા હા હા, તો ઓ
ઓ એકડ એક ભાઈ એકડ એક, હા એકડ એક, ભણવામાં રાખો ટેક મારા ભાઈઓ, સંસાર કરવો સહેલ છે. બગડ બે ભાઈ બગડ બે, એ બગડ બે, તમે પાટી પેન લો મારા ભાઈઓ, સંસાર કરવો સહેલ છે. રંગલાભાઈ, એકડ એક અને આપણે બધાએ ટેક રાખવાનો છે.
ઓ હા,
તમને ખબર ટેક એટલે આપણે પેલા તો નિયમ લેવાનો છે.
કેવી રીતે નિયમ લેવાનો છે?
કેવો ખબર? પેલા તો આપણે ભણવાનો ટેક રાખવાનો છે રંગલાભાઈ, બરોબર?
કેવો?
કે આપણા જીવનની અંદર શિક્ષણ ખૂબ જરૂરી છે પેલા તો, બરાબર ને?
હા, બરાબર છે.
કે આપણે જો ભણીશું નહીં તો આપણને કોઈ નોકરી પણ મળે નહીં રંગલાભાઈ, બરાબર ને?
હા, સાચી વાત છે.
એ અભણ એ આંધળા બરાબર છે રંગલાભાઈ, બરોબર? એટલે આપણા જીવનની અંદર શિક્ષણ ખૂબ જરૂરી છે, બરાબર ને?
હા,
એટલે આપણે ભણવું ખૂબ જોઈએ.
જોઈએ.
અને બગડ બે અને તું પાટી પેન લે, એટલે ખબર પડી રંગલાભાઈ?
કેવી રીતે?
આપણા ઘરે કોઈ પાંચ છ વર્ષનું બાળક થાય તો આપણે પાટીને પેન અપાવવાની છે, બરોબર ને?
બરાબર જોઈએ.
એને પણ આપણે ભણાવવું જોઈએ. હે તગડ ત્રણ ભાઈ તગડ ત્રણ, હે તગડ ત્રણ, હવે મોટી ઉંમરમાં પરણ મારા ભાઈઓ, સંસાર કરવો સહેલ છે. ચોગડ ચાર ભાઈ ચોગડ ચાર, હે ચોગડ ચાર, આરોગ્યનો સમજો સ્વાર મારા ભાઈઓ, સંસાર કરવો સહેલ છે. રંગલાભાઈ, તગડ ત્રણ અને મોટી ઉંમર પરણ એટલે આપણે ભણી ગણીને હોશિયાર થવું જોઈએ, આપણે નોકરી નોકરી કરવું જોઈએ, બરોબર?
ઓ,
ત્યારે હા ત્યારે આપણે લગ્ન કરવા જોઈએ, બરાબર ને?
આપણા પગ બે થવું જોઈએ.
અને ચોગડ ચાર અને તું આરોગ્યનો સમજો સ્વાર એટલે કઈ રીતે ખબર?
હા, બરાબર. કઈ રીતે?
આપણે પોતાનું આરોગ્ય સાચવવાનું. કઈ રીતે? કે આપણે સવારે આપણે વહેલા ઉઠવું જોઈએ, બરાબર ને?
કઈ રીતે?
જાતીય સ્વચ્છતા રાખવી પડે પેલા તો રંગલાભાઈ.
હા, એવું પહેલું સૂત્ર જાતે ન રહ્યા.
હા
આપણે જાતીય સ્વચ્છતા, આપણે જાતે સ્વચ્છતા રાખવાની.
રાખવી પડે,
કેવી? કે સવારે વહેલું ઉઠવું જોઈએ, પછી દાંતણ કે બ્રશ કરવું જોઈએ, પછી કુદરતી હાજત્ય પણ જવું જોઈએ, બરાબર?
ઉઠવું જોઈએ, બ્રશ કરવું જોઈએ. હા રંગલાભાઈ, અને રોજ ટાઈમસર નાહવું પણ જોઈએ. તમે ક્યારે નાહો છો રંગલાભાઈ?
હા, અમે મહિનાની પહેલી તારીખે.
અલા રોજના ઉપર રંગલાભાઈ તો યાર અરે ના કહે, આપણે રોગોના ભોગ બનીએ.
એવો પણ શરીર ગહાઈ ના જાય એવું.
સરસ માથાના વાળ ઓળવીને રાખીએ આપણે, બરાબર?
હા, માથામાં
માથાની અંદર તેલ કે ગોફરેલ પણ નાખીએ રંગલાભાઈ.
અને કોપરેલ ના હોય તો કેરોસીન નાખવું જોઈએ.
હાલા કેરોસીન ના નખાય, આપણે આવું કરવું જોઈએ રંગલાભાઈ, બરાબર ને?
એવું
અને બીજું કે આપણે ચોમાસાના દિવસો ચાલે, બરાબર?
બરાબર છે. હા, સાંભળો છો?
આપણે ઘર આંગણામાં જો ખાડા ખાબોચિયા ભરાયા હોય તો આપણે એને માટીથી પૂરી દેવા જોઈએ રંગલાભાઈ. જો આપણે એને ના પૂરીએ તો એમાં શું થાય ખબર?
હા, શું થાય?
પોરા પડે રંગલાભાઈ, અને એ પોરામાંથી મચ્છર થાય અને એ મચ્છર આવીને આપણને કરડે રંગલાભાઈ, બરાબર ને?
ઓરા પડે, મચ્છર થાય, બરાબર. હા
એટલે આપણે રોગોના ભોગ બનીએ છીએ, બરાબર ને? એટલે આપણે આ રીતે પોતાનું આપણે આરોગ્ય સાચવીએ તો આપણને કોઈ પણ રોગ થાય નહીં.
હા,
હવે ચાંદીપુરમ નામનો રોગ આવ્યો છે, લો સમજાવો સમજાવો રંગલાભાઈ.
નહીં. હા, બોલો. એવું હમણાં તમારે ચાંદીપુરમ નામનો રોગ આવેલો, ખબર છે ને? હે ને? આંખો લાલ થઈ જાય, માથું દુખે, તાવ આવી જાય, ઝાડા થાય, ઉલટી થઈ જાય, આ બધા એના લક્ષણો છે. શેના? તાવના લક્ષણો. તો આપણે આ ચાંદીપુરમના રોગથી જો આપણે આપણા ઘરની અંદર જો પહેલા પણ આપણા બાપ દાદાઓ શું કરતા હતા ખબર? શું કરતા હતા? ઘરમાં મચ્છરો થતા હતા, માખીઓ પણ આવતી હતી ચોમાસામાં, આવતી હતી કે નહીં આવતી? તો આપણે શું કરે કે અત્યારે પહેલા તો જો અત્યારે પહેલા શું કરવું જોઈએ કે તિરાડવાળા મકાનો હોય, જૂના મકાનો હોય, દિવાલો ફાટેલી હોય અને ભેજવાળી જગ્યાવાળા મકાનો હોય, એવી જગ્યાએ પણ આપણા ઘરની અંદર પણ હોઈ શકે છે. તો આપણે પહેલા આપણા આરોગ્ય કેન્દ્રની અંદર જઈ અને આરોગ્ય કેન્દ્રની અંદર વાત કરી કે અમારું આવું મકાન છે અને આવા મચ્છરો પેદા થાય છે, એ લોકોને જાણ કરીશું તો એ લોકો આપણા ઘરે આવી અને દવાનો છંટકાવ કરી દેશે. એટલે એને પહેલા જાણ કરવી જોઈએ, જરૂરી છે, બરાબર? અને એના માટે આપણે ઘરની અંદર શું કરવું જોઈએ કે લીમડાનો ધૂણો કરવાનો. લીમડાનો ધૂણો કરીએ ને એનાથી મચ્છરને માખી દૂર થઈ જાય છે. અને જો લીમડાનો ધૂણો કરી અને પછી જો ઘરે કેવું થાય, મચ્છરદાનીનો પણ ઉપયોગ કરવો જોઈએ. કરો છો કે નહીં મચ્છરદાનીનો? અને પંખો ખાસ રાત્રના સમયે પંખો થોડો ધીમો રાખો, પણ પંખો ચાલુ રાખીશું તો મચ્છર પણ દૂર થઈ જશે.
જય રંગલાભાઈ.
અને આપણે એને આખી બાઈના કપડાં પહેરાવાના.
આખી બાઈના કપડા પણ પહેરવા રાખવાના
આખી બાઈના કપડાં પહેરાશું તો આપણને મચ્છર કે માખી અડકે નહીં.
નહીં રંગલાભાઈ,
અને ધૂણો ખાસ કરીને કરીશું તો મચ્છરને માખી દૂર.
થઈ જાય
આવી રીતે જો આપણે જાતીય સ્વસ્થ રાખીશું તો આપણને કોઈ રોગ લાગુ પડે.
નહીં. હે પાછળ પાંચ ભાઈ પાછળ પાંચ, હે પાછળ પાંચ, શરીર આવે આંચ મારા ભાઈઓ, સંસાર કરવો સહેલ છે. રંગલાભાઈ પાછળ પાંચ અને આપણા શરીર ના આવે આંચ, બરાબર ને?
હા, ક્યારે ના આવે?
કે આપણા શરીરનો આંચ ક્યારે ના આવે? કે આપણે શુદ્ધ હવા, શુદ્ધ ખોરાક, શુદ્ધ પાણી જો આ બધું લઈએ તો આપણને કોઈ દિવસ રોગ થતા નથી રંગલાભાઈ.
હા, શુદ્ધ ખોરાક, શુદ્ધ પાણી અને શુદ્ધ હવા, તો ન લેવી પડે ડોક્ટરની દવા.
દવા. પણ આ છોકરાઓ શું કરે ખબર? અહીંથી રિસેસ પડે એટલે ઉપડી જવાનું દુકાને, પેલું કુરકુરિયા હાથીભાઈ ને ભાથીભાઈ જેવું ખાવાનું.
શું કરે?
આવું ખાઈ ખાઈને ભાથી જેવા થઈ ગયા છે.
હા,
એટલે આવું ખાવું પણ જોઈએ નહીં આપણે યાર રંગલાભાઈ, બરાબર ને?
બરાબર છે. હા
આપણે ઘરનો રાંધેલો તાજો ખોરાક ખાવો જોઈએ, સ્કૂલમાં રાંધેલો તાજો ખોરાક ખાવો જોઈએ.
હા, બરાબર.
બજારમાં જઈએ તો ખુલ્લો જેવું તેવું ખાવું પણ જોઈએ નહીં.
નહીં.
અને આપણે બધા એક સૂત્ર અપનાવવાનું છે રંગલાભાઈ, એ નહાડો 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 રંગલાભાઈ.
કયું? આ બધાને સારું.
એટલે આપણે રોગોને નહાડવાના છે રંગલાભાઈ, કે આપણે ન કહેતા આપણા હાથના નખ કાપેલા હોવા જોઈએ, બરાબર?
હા હા, બરાબર
આપણે હા કહેતા વારંવાર સાબુથી હાથ ધોવા જોઈએ રંગલાભાઈ. અને આપણે ડો કહેતા આપણે ડોયાનો ઉપયોગ કરવાનો.
બરાબર છે. હા, પાણી પીવામાં આપણે ડબુક ડબુક ડોયા નહીં કરવાનો, ડોયાનો ઉપયોગ કરવાનો.
હા હા, પણ છોકરાઓ અહીંથી સ્કૂલ છૂટે એટલે ઘરે જાય અને દફતર નાખી દે ખૂણામાં અને સીધા માટલા મળી જાય ડબુક ડોયા કરવા, હે ને?
હા હા હા, બરાબર.
આવું આપણે કરવું જોઈએ નહીં. આપણે આખો દિવસ રમેલા હોય, હાથમાં કીટાણુ કેટલા ચોટ્યા હોય, હે, એ આપણે નરી આંખે જોઈ શકતા નથી, પણ એ તમે માટલાની અંદર તમે હાથ નાખો એટલે બધો તમારો જે કીટાણુ છે એ માટલાની પાણીમાં જાય, તમે પીવો, તમારા ઘરના સભ્યો પણ પીવે, બરાબર? એ આપણે પાછા બીમાર પડીએ રંગલાભાઈ, બરાબર ને?
હા, રોગના ભોગ બનીએ.
હા, એટલે આપણે આ રીતે આપણે પોતાનું આરોગ્ય સાચવીએ તો આપણા શરીરને કોઈ દિવસ આંચ આવતી નથી.
અને કોઈ પણ જગ્યાથી આપણે આવીએ તો આપણે હાથ પગ ધોઈ અને પછી જ પાણી પીવું જોઈએ, બરાબર ને?
બરાબર છે રંગલાભાઈ, બરાબર ને?
હા
અને બીજું કે આપણે અત્યારે ખોટી ખોટી વ્યસનો ચડી ગયા છે ને, એટલે ખોટી ખોટી વ્યસનો પણ કરવી જોઈએ નહીં રંગલાભાઈ, હે?
હા, બરાબર છે.
પાન, પડીકી, ગુટખા, વિમલ જો આપણે ખાતા હોય તો ખાવું પણ ના જોઈએ રંગલાભાઈ.
સોપારી, ઠંડા પાન,
એ આપણને અત્યારે ખબર ના પડે, પણ આપણે જેમ જેમ આપણે ઉંમર થાય એમ આપણને ખબર પડે છે રંગલાભાઈ, બરાબર ને?
હા, એ મોટી વ્યસન બનતી જાય ને આપણે નશો એ નાશનું મૂળ છે, પછી આપણો નાશ થઈ જાય છે.
હા, મૂળ છે,
એટલે આપણે વ્યસન પણ કરવી જોઈએ નહીં.
બરાબર છે. નહીં, એના માટે સરસ ગીત બનાવ્યું છે.
હા
હે તમે રાખો ને સ્વચ્છતા યાગને રે, તમે રાખો ને સ્વચ્છતા યાગને રે, તમે નિર્મળ બનાવો યા ગામને રે, તમે નિર્મળ બનાવો યા ગામને રે, માટે રાખો ને સ્વચ્છતા યાગને રે. આ જા જા ગંદકી તાતા માંદવી, જા જા ગંદકી તાતા માંદવાડ, હે તમે રોગોના, હે તમે રોગોના ભોગ બની જાવ છો રે, માટે રાખો ને સ્વચ્છતા યાગને રે. આ ખાડા ખાબોચિયા જાતા ભરાય છે, ગંદકીથી તો રોગ બધા થાય છે. હે તમે રોગોના, હે તમે રોગોના ભોગ બની જાવ છો રે, માટે રાખો ને સ્વચ્છતા યાગને રે. એ રંગલાભાઈ, આપણે જાતે સ્વચ્છતા આપણે રાખીશું તો આપણને કોઈ પણ રોગ થાય નહીં.
હા, નહીં.
અને કાર્યક્રમ કરે શું થઈ જાય?
Bye bye.
હે ભલા મોરી રામા ભલા તારી રામા, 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 ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ. આ દાળ ખાધાના ભાત ખાધ્યા, પછી ઉપર રેડ્યું કાચું કાચું તેલ, પછી અડધી રાતનો પેટમાં ભૂકંપ થયો આ જાડ્યાનો. અડધી રાતનો પેટમાં ભૂકંપ થયો, જાડ્યાનો ચડ્ડો લેલમનો ખેલ. ભાઈ ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ. તો બાળકો, તમે અમારો કાર્યક્રમ શાંતિપૂર્વક સાંભળ્યો તે બધા.